હેલો ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે એક આઈએમસી એગ્રો ગ્રોથ બુસ્ટરનો ડેમો કરશું, એક્ટિવેટર. જેમ કે આપણે ગુંદરીયું તરીકે ઓળખતા હોય, એને દરેક દવામાં નાખવું અનુકૂળ પડતું હોય છે. તો આજે આપણે એનો ડેમો જોઈશું. તો આપણું પાણી છે, આપણે મગફળી શીંગના પાન લઈ લીધા છે ત્રણ. એની ઉપર આપણે એક બૂંદ પાડીશું પાણીનું. તમે આસાનીથી જોઈ શકો છો. તો આપણે ત્રણેયમાં એક એક બૂંદ પાણીનું નાખ્યું. હવે આપણે એક્ટિવેટરની તાકાત જોઈશું. આપણું આ ગુંદરિયું એક્ટિવેટર છે, જોઈ શકો છો તમે, જોઈ શકો. આપણે સળે પણ નિતારી નાખી છે. હવે આ ત્રણેય બૂંદમાં એક એક વખત અડાડશું આપણે. જોઈ શકો છો કેટલું પ્રસરે છે એ, તમે તમારા જ ઓલાથી જોઈ શકો છો. તો દરેક ખેડૂત મિત્રોને આશા રાખું છું કે આ અવશ્ય આઈએમસી કંપનીનું એક્ટિવેટર ગુંદરિયું વાપરો, એ જ ભલામણ છે. જોઈ શકો છો, આખું પાન પર લઈ ગયું, જો પ્રસરી ગયું. અને કિનારી પણ ઉપર બી આવી જાય, જોઈ શકો છો. આ પણ બીજો આખું પાન પ્રસરી ગયું છે, જોઈ શકો છો. અને પાછળ પણ કિનારીથી આવી જાય. આ પણ જોઈ શકો છો પાન.